આજરોજ સવારે આઠ વાગ્યે ગેસ્ટહાઉસ પાછળ પાર્ક કારમાંથી દારૂ ઝડપાયો. મહેસાણાના નુગર બાયપાસ પાસે પોલીસે રેડ કરી દારૂની હેરાફેરી સંડોવાયેલા આરોપીને ઝડપી પાડ્યો. મહેસાણાના નુગર બાયપાસ પાસે આવેલા એક ગેસ્ટહાઉસ પાછળથી પાર્ક કરેલી એક કારમાંથી વિદેશી દારૂ અને બિયરની સાતસો પચાસ બોટલો મળી આવી હતી. જેથી તાલુકા પોલીસે દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા એક આરોપીની અટકાયત કરી રૂપિયા છ પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દારૂનો જથ્થો રાત્રિના સુમારે રાજસ્થાનના વોન્ટેડ આરોપી આપી ગયો હતો. પોલીસે રેડ કરી ત્યાંથી આરોપી કારમાં જ હતો. મહેસાણા તાલુકા પોલીસ સ્ટાફના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે વડોસણ ગામનો અનિલ બિજવલજી ઠાકોરે શહેરના નુગર બાયપાસ રોડ પર આવેલ સ્ટે પ્લસ નામના ગેસ્ટહાઉસની પાછળના ભાગે આવેલ ખુલ્લી જગ્યામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને એક ગાડીમાં પાર્ક કરેલ છે. જેથી પોલીસે પંચો સાથે રાખીને આ સ્થળે રેડ કરી હતી. તપાસમાં ગેસ્ટહાઉસ પાછળથી ઊભેલી ગાડીમાં ડ્રાઈવર સીટ પર બેસેલો આરોપી અનિલ પકડાઈ ગયો હતો. રાજસ્થાનથી દારૂનો જથ્થો આવ્યાની કબૂલાત જ્યારે કારમાં જોતા અંદરથી વિદેશી દારૂ અને બિયરની કુલ સાતસો પચાસ બોટલ મળી આવી હતી. પોલીસ સમક્ષ પૂછપરછ દરમિયાન સંડોવાયેલા શખ્સે આ દારૂનો જથ્થો બે દિવસ અગાઉ રાત્રિના મહિપાલ પૂરણસિંહ રહે રાજસ્થાનવાળાને તેની ગાડીમાં લઈને આવી ગયો હતો આપી ગયો હતો અને ત્યારબાદ તેને ખાલી કરીને પોતે કારમાં ભરીને જતો રહ્યો હતો, જેની કબૂલાત કરી હતી. જેના આધારે પોલીસે દારૂ, ગાડી, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી ઝડપાયેલ સહિત બે આરોપી સામે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.